એક સહજ પ્રશ્ન, શું થશે 10 વર્ષ પછી? ઔદ્યોગિકરણ અને બેફામ વૃક્ષો કાપી અને જંગલોના નિકંદન કાઢી અને આ માનવીય પૃથ્વીને ઉજ્જડ કરી છે. એર કન્ડિશનર જેવા સંસાધનોના બેફામ દુરુપયોગથી આજના સમયમાં આ પૃથ્વી સળગી રહી છે. જંગલોમાં ઠેર ઠેર દાવાનળો લાગી રહ્યા છે. અસહ્ય આગ લાગી રહી છે. આ પૃથ્વીના ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ પીગળી રહ્યા છે. આ જમીન પાણી પાણી માટે તરસી રહી છે. આ ધરતી બુંદ બુંદ માટે એક વલખા મારે છે. આ પૃથ્વી પરના સજીવો, પક્ષીઓ પાણીઓ માટે વલોપાત કરે છે. પશુ પક્ષીઓ પાણી વાકે મૃત્યુને ભેટતા જોવા મળશે. માણસ પણ પાણી માટે તરસશે એક દિવસના સમયે. ત્યારે no nature, no future, there is no planet B. આ પૃથ્વી સિવાય બીજું શક્ય નથી. The climate is changing, so should we act now? હા, આપણે અત્યારે જ કામગીરી કરી શકીએ છીએ. ગુજરાતની ગૌરવ લઈ શકાય એવી સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થા સમગ્ર ભારતભરમાં 150 કરોડ વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે કાર્યરત છે. સમગ્ર ભારતની ધરતીને હરિયાળી કરવા માટે ખૂબ વિપુલ પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર કરવા માટે તત્પર છે. ત્યારે સમગ્ર દેશની ધરતી હરિયાળી બને, આવતી પેઢીને કંઈક આપી શકીએ, પક્ષીઓ માટે, આ સૃષ્ટિ ઉપરના પ્રાણીઓ માટે કંઈક કરી શકીએ, આ ધરતીને હરિયાળી કરી શકીએ, આ પૃથ્વીને નવપલ્લવિત કરી શકીએ એવા ભાવ સાથે સદભાવના વૃદ્ધાશ્રમ ભારતભરમાં 150 કરોડ વૃક્ષો વાવવાના અભિયાનમાં આવતી પેઢીના સ્વાસ્થ્યસભર ઉજળા ભવિષ્ય માટે આપણે સૌ જોડાઈએ. આ પર્યાવરણને, આ ધરતીને લીલીછમ બનાવી સજીવ જીવનને સાનુકૂળ કરીએ એ જ અભ્યર્થના સાથે આવો જલ સંચય કરીએ, વૃક્ષાનું રોપણ કરીએ, એનો ઉછેર કરીએ, આ ધરતી માતા નવપલ્લવિત બને, હરિયાળી બને, આ દેશના રસ્તાઓ હરિયાળા બને એ જ અભ્યર્થના સાથે.
જય ધરતી માતા, જય પ્રકૃતિ માતા, વંદે વસુંધરા, વંદે માતરમ, વંદે ગૌ માતરમ.